તો ચલો આપણે ફાઇનલી આવી ગયા ચાંદરા. મારે લેવાનો તો મોબાઈલ નવો. તો જો મેં મોબાઈલ હવે નવો પીસ પસંદ કર્યો છે, છે મોટોરોલા. અને જો બાર હજાર રૂપિયા કિંમત હતી, અને એમને આપણે વ્યાજબી ભાવ કરી દીધો છે. અને આઠ જીબીની રેમ છે અને આઠ એકસો અઠ્યાવીસ છે. મોબાઈલ પણ સારો છે. મોબાઈલ આપણે લઈ લીધો છે. તો પછી આ મોબાઈલનો આપણે વિડીયો બનાવશું રહ્યા, કેમ કે આમાં મારા વિડીયો બહુ સારા નતા આવતા. ગમે મોબાઈલ લેવો હોય તો આપણે ત્યાં આવી જાય જોઈએ. આપણે મેન બજારમાં હે દુકાન, દુકાન ના હું મને ખબર નહીં, દુકાનવાળા ભાઈને ખબર છે શું ના આવે દુકાન. ફોર મેક્સ છે દુકાનનું. અને આપણે ઓલી પીપર હે, પીપર નીચે આવી જાવ, ત્યાં બાજુમાં પછી જોતા હોય મોબાઈલને એ આવી જાય અહીંયા. તો જો આપણે મોબાઈલ લઈને નતા રહ્યા હતા, હજુ ચાર પાંચ દિવસ થઈ ગયા મેં મોબાઈલ ચાલુ નથી કર્યો. આમ તો ચાલુ કરી નાખ્યો હે, પણ અંદર કંઈ હજુ વાપરતો નહીં. જો ફોટો બોટો બધું અંદર સેટ કરી નાખ્યું છે, કે દેખાતું નહીં, લાઇટ ડીમ છે મોબાઈલની. અને મોબાઈલ સારો છે. તો હવે આપણે વિડીયો બધા એમાં બનાવવાના થશે આ મોબાઈલમાં. આમાં કેમેરા રિઝલ્ટ નથી સારું, આ છેલ્લે વેલો છે એમાં રિઝલ્ટમાં. આમાં એડિટિંગ મારે બહુ કરવું પડતું અને આમાં એડિટિંગ બહુ કરવું પડશે નહીં. તો હવેથી આપણે આ મોબાઈલના વિડીયો બનાવશું રહ્યા.